કેમ છો બધા, મજામાં ને? હું નિમાવત એન્જલ, 11મું ધોરણ, અભિનવ સ્કૂલમાંથી. તો હું તમને જણાવી દઉં કે મેં 10th પછી વાણિજ્ય ક્ષેત્રે કારકિર્દી બનવાનો નિર્ણય લીધો છે. તો કોમર્સ એટલે કે તેમાં બિઝનેસ કેમ કરવો, કેવી રીતે કરવો, તેના વિશે અભ્યાસ કરવામાં આવે છે. તો તેમાંનો એક વિષય છે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ. તો આજે મેં તેનું પ્રકરણ 1 એટલે કે માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ અને પ્રકરણ 2 એટલે કે અસરકારક પત્ર વ્યવહાર અને તેની જુદી જુદી શૈલીઓ પર પ્રોજેક્ટ વર્ક કર્યું છે, જેથી તમને પ્રકરણ 1 અને 2 પૂરી ટેક્સ્ટબુક વાંચ્યા વગર જ સમજાઈ જશે કે આ પ્રકરણમાં શેના વિશે જણાવ્યું છે. તો પહેલો પ્રોજેક્ટ છે, જેમાં પહેલાં તો મેં ઇન્ડેક્સ બનાવ્યું છે. તો તેમાં પહેલાં છે ઇન્ટ્રોડક્શન. કોમ્યુનિકેશન એટલે કે જે આપણે રોજબરોજના જીવનમાં ઉપયોગ કરીએ છીએ, તેના વગર આપણે એકબીજા સાથે પોતાની વેદના કે તેના વિચારો સમજી શકતા નથી. કોમ્યુનિકેટ જે લેટિન ભાષાનો શબ્દ છે અને તેમાંથી અંગ્રેજીમાં કોમ્યુનિકેશન શબ્દ બન્યો છે. આ શબ્દનો અર્થ વહેંચવું એટલે કે ટુ શેર, આદાન પ્રદાન કરવું એટલે કે ટુ એક્સચેન્જ, આપલે કરવી અને ભાગીદારી થવું એટલે કે ટુ પાર્ટિસિપેટ એવો થાય છે. પહેલાં છે કોમ્યુનિકેશન પ્રોસેસ, જેમાં બોલનાર પહેલાં માહિતી મોકલે છે, જ્યાંથી શરૂઆત થાય છે. પછી રજૂઆત, જેમાં બોલનાર વિચારને માહિતીનું સ્વરૂપ આપતા પહેલાં જે તે વિચારને કેવી રીતે રજૂ કરવો તેમને સમજાઈ જાય તે ભાષામાં ગોઠવણી કરે છે. પછી સંદેશો, જેમાં તે વિચારને વિવિધ સાધન દ્વારા યોગ્ય રીતે રજૂઆત થાય છે. તે સંદેશાનું માધ્યમ કોઈ પણ હોઈ શકે છે, જેમ કે બોલીને, સાંભળીને, જોઈને કે પછી સાંભળનાર તેને તેનું અર્થઘટન કરી સમજે છે અને પછી તે પોતાનો ફીડબેક એટલે કે પ્રત્યુત્તર આપે છે. પછી છે ઓરલ કોમ્યુનિકેશન એટલે કે મૌખિક માહિતી સંચાર, જેમાં આપણે એકબીજા સાથે વાતચીત દ્વારા કોમ્યુનિકેશન કરીએ છીએ. આ કોમ્યુનિકેશનમાં શબ્દના ઉચ્ચારણની સ્પષ્ટતા અને સાંભળી શકાય એવો મોટો અવાજ હોવો જોઈએ, જેમ કે સંવાદ, ગોઠવણી, ભાષણ વગેરે ઓરલ એટલે કે મૌખિક માહિતી સંચારમાં આવે છે. બીજું છે રિટન કોમ્યુનિકેશન એટલે કે લેખિત માહિતી સંચાર. આમાં યોગ્ય લિપિ, લખાણ, ભાષા કે શબ્દનો ઉપયોગ કરીને જે કોમ્યુનિકેશન થાય તે રિટન છે. આ કોમ્યુનિકેશનમાં લખાણની શૈલી અને શબ્દનો ઉપયોગ પસંદગી જરૂરી છે, જેમ કે સાહિત્ય, પુસ્તક, ઈમેલ વગેરે. ત્રીજું છે વિઝ્યુઅલ એટલે કે દ્રશ્ય માહિતી સંચાર, જેમાં લખીને કે બોલીને કોમ્યુનિકેશન નથી થતું, પરંતુ દ્રશ્ય દ્વારા થાય છે, તેને જોઈ અને થાય છે, જેમ કે symbols, pictures, graphs, maps, colours વગેરે દ્વારા દ્રશ્ય માહિતી સંચાર કરી શકાય છે. ચોથું છે ઓડિયો એટલે કે શ્રાવ્ય માહિતી સંચાર. આ પદ્ધતિ જેમાં ભાષા કે શબ્દનો ઉપયોગ દ્વારા જુદા જુદા પ્રકારના અવાજ દ્વારા થાય છે. જ્યારે બોલનાર અને સાંભળનાર સામે સામે ન હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેમ કે રેડિયો, ટેલિફોન, ટેપ રિકોર્ડર વગેરે. પાંચમું છે ઓડિયો વિઝ્યુઅલ એટલે કે દ્રશ્ય શ્રાવ્ય માહિતી સંચાર.
આ પદ્ધતિમાં રજૂઆતમાં જોવાનું અને સાંભળવાનું બંને થાય છે, જેમ કે ચલચિત્ર, ડીવીડી, કમ્પ્યુટર્સ, વિડીયો કોન્ફરન્સ એટલે કે વિડીયો કોલ્સ વગેરે. છઠ્ઠું એટલે કે છેલ્લું છે સાયલેન્સ એટલે કે મૌન માહિતી સંચાર. આ કોમ્યુનિકેશન મેથડ શબ્દ વગર પણ શક્ય છે. આ કોમ્યુનિકેશનની એવી પદ્ધતિ કે જેમાં શબ્દની ગેરહાજરી હોય છે તેને સાયલેન્સ કહે છે, જેમાં મૌન ક્યારે સહમતિ સૂચક હોય છે તો ક્યારેક અસહમતિ સૂચક પણ દર્શાવે છે. પછી છે પ્રોજેક્ટ 2, જેમાં આપણે પત્ર વ્યવહાર અને તેની જુદી જુદી શૈલીઓ વિશે જણાવવામાં આવ્યું છે. ભારતમાં ઘણા વર્ષો પહેલાં પત્ર વ્યવહાર અને સંદેશા વ્યવહારની શરૂઆત થઈ, તાર અને ટપાલની શરૂઆત થઈ, જેમાં વાણિજ્યિક પત્રની શૈલીઓના પ્રકાર છે એટલે કે સ્ટાઇલ ઓફ બિઝનેસ લેટર્સ, જેમાં કુલ 6 એટલે કે ટોટલ 6 ટાઈપ છે, જેમાંની મુખ્ય 2 છે જેનો વધારે ઉપયોગ થાય છે. તો ફર્સ્ટ છે ફૂલી બ્લોક શૈલી અને સેકન્ડ છે મોડિફાઈડ બ્લોક શૈલી. તો પહેલી ફૂલી બ્લોક શૈલી, તે સૌથી આધુનિક શૈલી છે, જેમાં બધી જ વિગતો ડાબી બાજુમાં લખવામાં આવે છે, જેમાં વિરામ ચિહ્નનો ઉપયોગ થતો નથી. આ પત્રની બધી માહિતી ડાબી બાજુમાં લખવાથી જમણો ભાગ બિલકુલ ખાલી લાગે છે. આ શૈલી ટાઈપ કરવા માટે સરળ છે, તેથી તેનો ઉપયોગ વધુ ઈમેલ વગેરેમાં થાય છે. પછી બીજી છે મોડિફાઈડ બ્લોક શૈલી. તે સૌથી પ્રચલિત પદ્ધતિ છે, જેમાં ડાબી બાજુમાં આંતરિક સરનામું અને સંબોધન ડાબી બાજુએ હોય છે. તારીખ, શુભેચ્છા, દર્શક સમાપન, સહી ને જમણી બાજુમાં હોય છે. આ શૈલીમાં વિરામચિહ્નોનો ઉપયોગ થાય છે. તે બાજુ પત્રની બધી બાજુ, મતલબ બે બાજુ માહિતી લખેલું હોય, તેથી પત્રનો દેખાવ સારો અને સમતુલિત લાગે છે, એટલે કે દેખાવનો સારો લાગે છે. ટાઈપ કરવામાં આ શૈલીમાં થોડું ધ્યાન રાખવું પડે છે. સો I hope કે તમને મારા આ પ્રોજેક્ટ દ્વારા આ ફર્સ્ટ ચેપ્ટર અને સેકન્ડ ચેપ્ટર સરળતાથી સમજાઈ ગયા હશે. તો આવા જ બીજા પ્રકારના પ્રકરણના પ્રોજેક્ટ દ્વારા સમજવા માટે મારી સાથે જોડાઈ રહેજો. Thank you for watching.